પોરબંદરના મુંજા જાડેજાના પરિવારનો પોરબંદર સહિત સૌરાષ્ટ્ર પંથકમાં દબદબો હતો. 1975થી 1985 સુધીનો સમય એવો હતો જ્યારે બંદૂકની ગોળીના અવાજથી ત્યાંની ગલીઓ અનેકવાર ગુંજી ઉઠતી હતી. ભૂરા અને તેના ભાઈ સરમણ મુંજાની છાપ આ પંથકમાં ડોનની હતી. એક અંગ્રેજી અખબાર સાથેની વાતચીતમાં પોતાના જીવન અંગે જણાવતા ભૂરા મુંજાએ કહ્યું હતું કે હું ઇંગ્લેન્ડમાં સેકન્ડ હેન્ડ કાર અને ડિપાર્ટમેન્ટ સ્ટોર ચલાવતો હતો. 1985માં મારા ભાઈની હત્યાના સમાચાર મળતા જ હું બદલો લેવા માટે અહીં આવ્યો અને તેના હત્યારાઓને ખત્મ કર્યા. તે પછી હું ઇંગ્લેન્ડ પાછો જતો રહ્યો. જે બાદ સંતોકબેને ગેંગની આગેવાની કરી, જેમાં અનેક પ્રકારના ગુનાઓ ખુલ્લેઆમ આચરતા હતા અને સામાન્ય જનતામાં ફફડાટ પેસી ગયો હતો. એ પછી સંતોકબેને રાજકારણમાં પ્રવેશ કર્યો અને તે 1989થી 1994 સુધી ધારાસભ્ય હતા. એ બાદ ભૂરા મુંજા 1975માં ભારત આવ્યા અને અહીં જ સ્થાયી થયા. સંતોકબેને ઊભું કરેલું શાસન સંભાળતા ભૂરા મુંજાએ રાજકારણમાં ઝંપલાવ્યું અને અપક્ષ ઉમેદવાર તરીકે વિજય મેળવ્યો. જોકે તે પછી વર્ષ 2002ની ચૂંટણીમાં હાર્યા બાદ તેઓ એકેય ચૂંટણી જીત્યા ન હતા અને થોડા સમય પછી લાંબી બીમારીના કારણે તેમનું પણ મૃત્યુ થયું હતું. તેમના મૃત્યુ બાદ તેના પત્ની હિરલબા મેદાનમાં આવ્યા હતા અને કુતિયાણા બેઠક પરથી ચૂંટણી જીતીને ધારાસભ્ય બન્યા હતા. હિરલબા જાડેજા કેટલા પાવરફુલ છે? મિત્રો, શ્રીમતી હિરલબા ભૂરાભાઈ જાડેજા માત્ર નામ જ કાફી છે. સૌરાષ્ટ્રનો આપણો હાલનો આ વિસ્તાર પહેલાં કાઠિયાવાડ તરીકે ઓળખાતો હતો. આવા કાઠિયાવાડમાં આવેલ આણંદપુરાના કાઠી દરબાર અને રાજવી પરિવારના રાજકુમારી હિરલબા પોરબંદર જિલ્લાના રાણાવાવ કુતિયાણા તાલુકાના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ શ્રી ભૂરા મુંજા જાડેજાના ધર્મપત્ની છે. શોખ પણ એક રાજકુમારીને શોભે તેવા રાઇફલ શૂટિંગ, ઘોડેસવારી તેમજ રીડિંગ. બીકોમ તેમજ એલએલબી માત્ર ભણ્યા જ નથી, હાઈકોર્ટના વકીલ પણ તેઓ રહી ચૂક્યા છે. બિઝનેસ વુમેન તરીકે તેઓ માત્ર પોરબંદરમાં કે ભારતમાં જ નહીં પરંતુ વિશ્વવ્યાપી બિઝનેસ તથા પ્રોપર્ટી ઇન્વેસ્ટનું કાર્ય પણ તેઓ કરી રહ્યા છે. ગુરુદેવના આશીર્વાદ સાથે ઉછરેલા રાજકુમારીમાં રાજવી ઠાઠ ઓછા અને સેવા પરમો ધર્મના સંસ્કાર વધુ ખીલ્યા છે. એમની સેવાકીય પ્રવૃત્તિ અને કામની વાત કરીએ તો પોરબંદર ખાતે તેઓ છેલ્લા 22 વર્ષથી 52 જેટલા સેવા કાર્યો વિનામૂલ્યે પોતાના ભૂરા મુંજા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરી રહ્યા છે. પોતાના નિવાસસ્થાન સૂરજ પેલેસ ખાતે તેઓ જરૂરિયાતમંદ વિધવા, વૃદ્ધ કે અનાથ બાળકોને ભોજનની વ્યવસ્થા પૂરી પાડે છે, એ પણ વિનામૂલ્યે નિયમિત રૂપે.
આટલું જ નહીં, પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓના સગા વહાલાને રહેવા જમવાની સેવા, દર્દીઓ માટે નાળિયેર પાણી તેમજ ભોજનની વ્યવસ્થાની સહાય, પરિવારોને આહાર તેમજ અન્ય સહાય, તો ઉનાળામાં કેરી, શિયાળામાં ધાબળા અને ચોમાસામાં રેનકોટ તેમજ છત્રીના વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત દીકરીઓને કન્યાદાન, વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ અને બાળકોને પિકનિક તેમજ વોટર પાર્કની પણ મજા કરાવે છે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે એક સમયે પોરબંદર પંથકમાં જેનો દબદબો હતો એવા મુંજા જાડેજા પરિવારની સ્ત્રીઓ આજે નિસ્વાર્થ ભાવે ગરીબ લોકોની સેવા કરે છે અને પોતાના પરિવારનું નામ ઊંચું રાખે છે. મિત્રો, તમે Hiraba jadeja વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.